નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના માંડવી મંદિરથી છ જુલાઈ અષાઢ સુદ અગિયારસે માંડવી વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે, ત્યારે વરઘોડાના રથને ગુરુવારે બહાર કાઢવામાં આવશે અને તેની સફાઈ બાદ તેને વિવિધ વસ્તુઓથી સુશોભિત કરવામાં આવશે. શહેરમાં પરંપરા મુજબ અષાઢ સુદ અગિયારસના રોજ માંડવી ખાતે આવેલા ગાયકવાડી સમયના વિઠ્ઠલનાથજી મંદિરમાંથી વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે. આ પ્રસંગને પગલે ગુરુવારે વરઘોડાના રથને બહાર કાઢવામાં આવ્યો અને આ રથનો શણગાર શરૂ કરી દેવામાં આવ્યો છે અને આખો રથ ફોલ્ડિંગ છે, જેથી રથના અલગ અલગ ભાગોને ગુરુવારે અરીઠાના પાણી દ્વારા સાફ કરવામાં આવશે. રથના સુકાયા બાદ શુક્રવારે બપોરે બાર વાગે આ રથને ફિટ કરવામાં આવશે. અંદાજિત ત્રણ કલાક બાદ રથને જોડીને સુશોભિત કરવામાં આવશે. રવિવારે માંડવી વિઠ્ઠલનાથજીના મંદિરમાંથી વરઘોડો નીકળશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગાયકવાડી પરિવારના ટ્રસ્ટ દ્વારા સંચાલિત મંદિરમાંથી રથનો પરંપરાગત રીતે વરઘોડો કાઢવામાં આવશે, જેમાં ગાયકવાડી પરિવાર, શહેરીજનો, ભક્તો અને રાજકીય નેતાઓ પણ જોડાશે.
રવિવારે દેવપોઢી અગિયારસ છે, શું તૈયારી વિઠ્ઠલ મંદિરે ખાતે?
તારીખ છ સાત બે હજાર પચીસને રવિવારે દેવપોઢી એકાદશી નિમિત્તેનો શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો બસો સોળમો વરઘોડો નગરયાત્રા માટે નીકળશે. આ દિવસે રાજવી પરિવાર દ્વારા પૂજન અર્ચન કરવામાં આવે છે અને ત્યાર પછી વરઘોડાનું પ્રસ્થાન કરવામાં આવે છે. આપણો જે વરઘોડો સોના ચાંદીના રથમાં નીકળવાનો છે, રથ અત્યારે હાલ બહાર કાઢવામાં આવ્યો છે, જેને આખો રીઠાથી સાફ કરવામાં આવશે, ચોખ્ખો કરવામાં આવશે. ત્યાર પછી આખો રથ ફોલ્ડિંગ છે એટલે એને આવતીકાલે ફિક્સ કરીને તૈયાર કરવામાં આવશે. હવે આ રથ કહીએ તો મેડ ઇન ઇંગ્લેન્ડનો છે, એટલે કહીએ ને કે ગાયકવાડ પરિવાર દ્વારા જે કંઈ બી વિઠ્ઠલ મંદિર માટે સાહિત્ય બનાવીને આપવામાં આવ્યું છે ભગવાનના ઉપયોગનું, એ ખૂબ જ સુંદર અને કલાત્મક છે. તો આ રીતે આ જે સોના ચાંદીનો રથ છે એ તૈયાર થશે અને દેવપોઢી એકાદશીના દિવસે સવારે નવ વાગે રાજવી પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગ ઉપર આ વરઘોડો નીકળશે. વર્ષોથી પરંપરા એવી રહી છે કે આપણો વરઘોડો માંડવીની વચલી કમાનેથી નીકળતો હોય છે, પણ હાલમાં જે રીતે માંડવીની જર્જરિત હાલત છે ને એમાં રિસ્ટોરેશનનું કામ ચાલી રહ્યું છે ને ગડરો લગાવેલા છે, એના કારણે આપણો આ રથ માંડવીની વચ્ચેથી નીકળી શકે એમ નથી. પણ આપણે આપણી પરંપરાને જાળવી રાખવા માટે ભગવાનને ચાંદીના નાના સુખપાલમાં માંડવીમાંથી પસાર કરીશું અને માંડવી પાસે બહાર આ રથ ઊભો રાખીશું ને ત્યાં ભગવાનને આ રથમાં બેસાડીશું. ત્યાર પછી આ આપણો રથ છે બપોરે એક વાગે કીર્તિ મંદિરમાં આવેલા કેદારેશ્વર મહાદેવ પહોંચશે, જ્યાં હરિહર મિલન ભેટ થશે. પૂજન અર્ચન આરતી બાદ વરઘોડો લગભગ અઢી વાગે નીકળી ત્યાંથી અને સાડા ચાર સુધીમાં મંદિરમાં પરત આવશે. તો સદર વરઘોડામાં આવવા માટે ભાવિક ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે. વરઘોડાના દિવસે કહીએ તો વહેલી સવારે ત્રણ વાગે મંગળા આરતી છે, સાત વાગે શૃંગાર આરતી છે, આઠ વાગે રાજભોગ આરતી છે, નવ વાગે વરઘોડાની આરતી થશે. ત્યાર પછી વરઘોડો નીકળશે અને લગભગ સાડા ચાર વાગે મંદિરમાં પરત આવશે. રાતે નવ વાગે શયન આરતી થશે. દર્શન કહીએ તો જ્યારે વરઘોડો બહાર નીકળશે સવારે નવથી કે રાત્રિના દસ સુધી ભક્તો માટે મંદિરમાં દર્શન ખુલ્લા રહેશે. તો દરેક ભક્તોને વરઘોડામાં આવવા માટેનું ભાવભર્યું આમંત્રણ છે. તેમજ એ દિવસે કહીએ તો વિશેષમાં મોહરમનો પણ તહેવાર છે, તો શાંતિથી વ્યવસ્થા જળવાય એ રીતે બધાએ પોલીસ વિભાગને પણ સાથ સહકાર આપવા માટે દેવસ્થાન ટ્રસ્ટ અને વિઠ્ઠલ મંદિર તરફથી વિનંતી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.